ગુનેરી ગુફા ખાતે ચાલી રહેલ હિન્દુ સનાતની ચાતુર્માસ કાર્યક્રમ અંતર્ગત બેઠક યોજાઈ. કચ્છના છેવાડે લખપત તાલુકાના ગુનેરી નજીક આવેલ ડુંગર કોતરીને નિર્માણ પામેલ નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે જિલ્લામાં સૌપ્રથમ વખત યોજાઈ રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ કાર્યક્રમ અંતર્ગત અહીં યોજાયેલી બેઠકમાં આગામી દિવસોમાં યોજાનારા વિવિધ કાર્યક્રમની સમીક્ષા સાથે તેના આયોજન માટે બેઠક યોજાઈ હતી, જેમાં સંતો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લામાં સૌપ્રથમ વખત ગુનેરી ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ ઋષિ આશ્રમ મેવાડાના સાનિધ્યમાં ચાલી રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગતના ધાર્મિક કાર્યક્રમમાં આગામી દિવસોમાં અહીં શ્રાવણ માસ દરમિયાન યોજાનાર પાર્થિવ શિવલિંગ પૂજા, ભાગવત કથા, દેવી ભાગવત તેમજ રામચરિત માનસ સાથે પ્રથમ વખત યોજાનારા 54 કુંડી બગલામુખી યજ્ઞના આયોજન માટે યોજાયેલી બેઠકના અધ્યક્ષ સ્થાનેથી દિગંબર ખુશાલ ભારતીજી મહારાજે હિન્દુ સનાતની ચાતુર્માસ, પાર્થિવ શિવલિંગની પૂજા તેમજ બગલામુખી યજ્ઞ સહિતની માહિતી આપી હતી. તે સાથે તેમણે અહીં ચાતુર્માસ ગાળવાના મળેલા અવસર બદલ ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત અંબેધામ ગઢસીસાના પૂજ્ય ચંદુમાએ આશીર્વાદ વચન આપતા જણાવ્યું હતું કે એટલે હાથે ડુંગર કોતરીને અહીં અલૌકિક ગુફાનું નિર્માણ કરનાર બ્રહ્મલીન પૂજ્ય ઉદય નંદગીરી બાપુએ જણાવ્યું હતું કે અહીંનું સ્થળ તપોભૂમિ અને પવિત્ર છે. તે સાથે તેમણે જણાવ્યું હતું કે આ સ્થળે સૌપ્રથમ વખત યોજાઈ રહેલ ચાતુર્માસ ઉજવણીના ધાર્મિક કાર્યક્રમનો લાભ આપણે મળ્યો તે બદલ તેમણે ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત કથાકારો હાર્દિકભાઈ જોશી પોરબંદર તેમજ શાસ્ત્રી કિરણભાઈ જોશી રવાપરવાડાએ પણ પ્રાસંગિક વક્તવ્ય આપવાની સાથે જણાવ્યું હતું કે અહીં યોજાનાર કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક લોકોને તન, મન અને ધનથી સેવા આપવાનું આ વિસ્તારના લોકોને સદભાગ્ય મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દ્વારા અત્યાર સુધી દેશના અલગ અલગ રાજ્યમાં 16 જેટલા હિન્દુ સનાતની ચાતુર્માસની ધાર્મિક ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતમાં બીજું અને કચ્છ જિલ્લામાં સૌપ્રથમ વખત આ ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ચાતુર્માસનું સમાપન અહીં 54 કુંડી બગલામુખી યજ્ઞ સાથે કરવામાં આવશે. આ યજ્ઞ પણ જિલ્લામાં સૌપ્રથમ વખત અહીં યોજાશે. અહીં યોજાયેલી બેઠકમાં આગામી દિવસોમાં યોજાનારા વિવિધ ધાર્મિક કાર્યક્રમને લઈને અલગ અલગ સમિતિઓની પણ રચના કરવામાં આવી હતી. બેઠકમાં ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ, જીમી બાબા, પુનરાજપીર લીફરીધામના હરિસંગ દાદા, ઉગમસિંહ ભાટી, ધૂણાના રાજનગીરી બાપુ સહિતના સંતો સાથે મોટી સંખ્યામાં સેવકો ઉપસ્થિત રહ્યા હતા.
અહીં યોજાનારા આગામી કાર્યક્રમો: શ્રાવણ માસ દરમિયાન તારીખ 25 જુલાઈથી દરરોજ સવારના પાર્થિવ શિવલિંગ પૂજન તેમજ ધાર્મિક કાર્યક્રમો. તારીખ 13/8થી તારીખ 19/8 સુધી પોરબંદરવાળા હાર્દિકભાઈ જોશી, રમેશભાઈ ઓઝાના શિષ્યના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથા. તારીખ 22/9થી તારીખ 30/9 શ્રીમદ દેવી ભાગવત કથા, વક્તા કિરણભાઈ જોશી રવાપરવાડા. તારીખ 9/10થી તારીખ 17/10 રામચરિત માનસ કથા, વક્તા વિશાલકૃષ્ણ શાસ્ત્રી નારાયણ સરોવરવાડા. તારીખ 25/10થી તારીખ 2/11 54 કુંડી બગલામુખી યજ્ઞ વિધિ વિધાન ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યા બાદ અહીં ચાલી રહેલા ચાતુર્માસના ધાર્મિક મહોત્સવનું તારીખ 3/11ના ભંડારા પ્રસાદ સાથે સમાપન કરાશે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
उसी रूप स्वरूप में आगे से आगे समय के अनुसार जो भी कार्यक्रम है वो आपको आगे से आगे जानकारी मिलती जाएगी। रही मेरी बात, तो मेरा तो जीवन चतुर्मास की प्रकृति रही है। तो चतुर्मास के लिए नई प्रकृति, नया समाज, नई व्यवस्था, नया गांव, नया जिला, नया राज्य, वो ईश्वर अपना आप ही निमित्त बना देता है। और वहाँ पर हमारे से जितना कर्म बन पाता है, संन्यास का कर्म है तप करना, जितना वो तप कर सके, पुण्यार्थ जितना कर सके वो उतना करता है। जय श्री महाकाल, ओम नमो नारायण, हर महादेव।
ओम नमो नारायण, जय श्री महाकाल। नित्य शिव निरंजन देव गुफा गुनेरी कच्छ उदयगिरी बाबा की तपोस्थली पे ये 4 महीने का प्रोग्राम हिंदू सनातनी चतुर्मास हो रहा है। आप सभी लोग आइए, इस पुण्य कार्य में भागी बने और दर्शन का लाभ ले। जय श्री महाकाल, ओम नमो नारायण।
મારું નામ જાડેજા દેવભા છે. હું ગુનેરીનો રહેવાસી છું અને ગુનેરીની બાજુમાં નિત્ય નિરંજન શિવ ગુફા આવેલી છે અને શિવ ગુફા ઉદયનંદગીરી બાપુ હતા, 2001માં અહીંયા આવ્યા હતા અને 2001માં અહીંયા આવી અને આ ગુફાનું નિર્માણ કર્યું છે. 2007 સુધી એ બાપુ એકલા જ પોતાના હાથે આ ગુફાનું કામ કરતા હતા અને એમાં કામ કરતા હતા, દિવસનું કામ બહુ ઓછું કરતા હતા અને રાતનું કામ કરતા હતા. અમે આવી, બાપુ તમે રાતનું કામ કરો છો અને આટલી બધી કેમ ખોદાણી છે? તે એ આખી રાત હું કામ કરું છું, કોઈને કાંઈ કહેતા ના હતા. 2015માં જ્યાં ઉદયનંદગીરી બાપુએ સમાધિ લઈ લીધી છે. એના પાછળ આ ગુફા નિત્ય નિરંજન શિવ ગુફાના મહંત તરીકે અશોક ભારતીજી બાપુ છે અને અશોક ભારતીજી બાપુના કારણે અમારું ગુનેરી ગામનું, અમે તો કહીએ છીએ કે આ ભૂમિ અમારા ગામનું બહુ ભવિષ્ય સારું કહેવાય કે આ ભૂમિ ઉપર આવા આવા સંત આવી ગયા છે, હજી આવા આવા સંતો આવે છે. અશોક ભારતી બાપુના તપના કારણે શ્રી શ્રી 1008 ખુશાલ ભારતી બાપુ સિંહ ઋષિથી રાજસ્થાનથી અહીંયા આવ્યા હતા અને એને 2022માંથી એને નિર્ણય કર્યો હતો કે આપણે 2025માં ચતુર્માસ આપણે આ ગુફા પર, નિત્ય નિરંજન શિવ ગુફા પર આપણે ચતુર્માસ બેસવો છે. બાપુ ખુશાલ ભારતીજી આવ્યા અને અમને બહુ ઘણો બધો આનંદ થયો કે અહીંયા આવ્યા અને ઓટોમેટિક આ ગુફા ઉપર જે માણસોએ ખુશાલ ભારતી બાપુનું નામ સાંભળી અને ક્યાંથી આવે છે, ગુજરાત નહીં, ગુજરાતી બહારના માણસો ઘણા આવ્યા છે. અહીંયાથી ચાર રાજ્યના માણસો આવી ગયા છે, અલગ અલગ જગ્યાએથી આવે છે કે બાપુનું નામ સાંભળીએ. અને અહીંયા ભવ્ય કાર્યક્રમ ચાલુ છે હમણાં. અહીંયા ચાર કંથાઓ થશે. પહેલી કંથાઓ એ આપણા રમેશ ઓઝાના શિષ્ય હાર્દિક પંડ્યાએ વાંચશે, બીજી કંથા એ કિરણ જોશી વાંચશે, ત્રીજી કંથા છે એ વિશાલ મહારાજ વાંચશે, એના પાછળ જે શિવ પુરાણ એ ગિરિબાપુ વાંચશે અને એમાંથી આખું શ્રાવણ મહિનામાં પાર્થિવ લિંગનું પૂજન થશે. જેને લાભ લેવાનો એ પાર્થિવ લિંગમાં આવી શકે છે. પણ નવરાત્રિમાં બગલામુખી જગનનું પણ પ્રોગ્રામ છે. એ બગલામુખી જગન 10 દિવસ ચાલશે અને કચ્છની અંદર, આમ તો ગુજરાતની અંદર કહીએ તો આ બીજી વખત થાય છે અને કચ્છમાં આ પહેલી વખત બગલામુખી જગન થાય છે. એ આ છેવાડાનો વિસ્તાર સરહદ ઉપર અને બાપુએ કેવી રીતે આ ગામ પસંદ કર્યો એ અમને બહુ અલોકો લાગે છે કે ધન્ય ભાગ અમારા કહેવાય, અમારા ગામના કહેવાય કે આવા આવા સંત આ ભૂમિ ઉપર આવ્યા છે. હજી ઘણા બધા આવશે, ઘણા બધા પગલાં લેશે. એ બદલ અમે બાપુનું ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.